સિદસર, આ જગ્યા માત્ર ભાવ નહીં, ભક્તિભાવ છે. એ માત્ર માન્ય નહીં, શિરોમાન્ય છે. માત્ર મંથન નહીં, આધ્યાત્મિકતાનું આત્મમંથન છે. સિદસર એ માત્ર સ્થાન નહીં, મા ઉમિયાના આશીર્વાદનું પ્રસ્થાન છે. અત્યાર સુધી સિદસર આધ્યાત્મિકતા અને માનવતાની એકતાનું પ્રતીક હતું, પણ હવે એ એકતાને મળશે ભવ્યતાની દિવ્યતા. જેનો આપણે સૌએ મળીને કર્યો આતુરતાથી ઇંતજાર, એ આખરે બનવા જઈ રહ્યું છે સિદસરને દ્વાર. સિદસર એટલે વેણુ નદીના કિનારે વસેલું આસ્થા અને શ્રદ્ધાનું ઘરેણું, અને આ ઘરેણું હવે વધુ ચમકશે, કેમ કે થવા જઈ રહ્યું છે ઉમા વાટિકાનું મહત્વાકાંક્ષી નિર્માણ, જે સમગ્ર વિશ્વમાં બનશે આધ્યાત્મિકતા અને આધુનિકતાનું પ્રમાણ. ઉમા વાટિકાનો છે એકમાત્ર હેતુ, જે બનશે ભાવિકો માટે ભક્તિરાગ અને વૈરાગ્યનો સેતુ. હવે કરીએ ઉમિયા વાટિકાના એક એક ખૂણાની સફર. ત્યાં શું શું હશે જે તેને દર્શનીય અને શોભનીય બનાવશે? વૈભવશાળી એન્ટ્રન્સ પેવેલિયન, એકદમ શાંતિમય વાતાવરણમાં નેચરોપેથી સેન્ટર અને કોટેજ, સમગ્ર વાટિકાને જોડતો connecting bridge, auditorium, infinite terrace amphitheatre, destination wedding માટે અત્યંત વિશાળ lawn area, banquet hall, family સાથે સ્ટે કરવા માટે 5 સ્ટાર સુવિધાઓથી સજ્જ ઉમા નિવાસ, ધર્મપથ, જરૂરી ચીજો માટે સ્ટોલ સેટઅપ, કિચન અને સ્ટોરેજ ધરાવતું ભવ્યાતિ ભવ્ય ભોજનાલય, વિશાળ પાર્કિંગ, લેન્ડસ્કેપ અને nature park, bird sanctuary, cycle track, lake, walkway અને બેમિસાલ બોટિંગનો અનુભવ, ઇન્ફાઇનાઇટ એમ્ફીથિયેટર ઉપરાંત સંગમ ઘાટ, જ્ઞાનપથ, સનસેટ પોઈન્ટ, વેણુ નદીનો રોમાંચ અને હેલીપેડ પણ. ઉમા વાટિકા નિશ્ચિતપણે ભવિષ્યલક્ષી સાબિત થશે, કેમ કે તેની ડિઝાઇન સંપૂર્ણપણે પર્યાવરણલક્ષી છે. હ્યુમન બિહેવિયર અને હ્યુમન સાયકોલોજી અનુરૂપ કરેલા પ્લાનિંગના લીધે મંદિરના પોઝિટિવ વાઇબ્રેશન્સ ઉમિયા વાટિકાના દરેક ખૂણે અનુભવાશે. લોકો દેશ વિદેશથી આવશે. સિદસર વિશ્વ ક્ષેત્રે છવાશે. આવો સૌ સહભાગી થઈએ. મા ઉમિયાની કૃપા દ્રષ્ટિથી સિદસરનો દ્રષ્ટિકોણ બદલીએ. આવો આ ઉત્સવને મહોત્સવમાં બદલીએ.